Chhota Udepur ના પાવીજેતપુર નજીક ભારજ નદી પર આવેલું ડાયવર્ઝન બે માત્ર મહિનાના સમયગાળામાં ધોવાઈ ગયું છે. નિયત કન્સ્ટ્રક્શન વડોદરાને ચાર કરોડ પચીસ લાખ રૂપિયાના ખર્ચે ટેન્ડર આપવામાં આવ્યું હતું. આનાથી Chhota Udepur, મધ્યપ્રદેશ અને વડોદરાનો રસ્તો બંધ થઈ ગયો, જેના કારણે દસ લાખ લોકો પ્રભાવિત થયા. ટેન્ડરની શરતોમાં દસ વર્ષની વોરંટીનો ઉલ્લેખ હોવા છતાં નેશનલ હાઈવે વિભાગના અધિકારીઓ રિપેરિંગ માટે એજન્સી પાસે કામગીરી કરાવતા નથી. સ્થાનિક ધારાસભ્યો અને સાંસદ પણ આ મુદ્દે નિષ્ક્રિય રહ્યા છે. અધિકારીઓ મામલે ચૂપ રહેવાનું પસંદ કરે છે, જેનાથી ભ્રષ્ટાચારના આરોપોને વધુ બળ મળ્યું છે.
દેવળિયા ગામનો છું. મારે રોજ જબુગામ જવાનું થાય છે. ગાડી અહીંયા મૂકીને ચાલીને જવું પડે છે પેલી બાજુ. આ ડાયવર્ઝન વહેલા તકે બની જાય તો સારું. રોજનું ચાલીસથી પચાસ કિલોમીટરનો ફેરો થાય, એના કરતાં ડાયવર્ઝન બની જાય તો વધારે સારું.
Chhota Udepur જિલ્લાના પાવીજેતપુર પાસે ભારજ નદીનું જે ડાયવર્જન્સ ચાર કરોડ પચીસ લાખના ખર્ચે બનાવવામાં આવ્યું હતું. નેશનલ હાઈવે વિભાગે જ્યારે જે એજન્સી વડોદરાની નિયતિ કન્સ્ટ્રક્શન છે તેને ટેન્ડર આપ્યું, તેમાં દસ વર્ષની વોરંટી છે, પરંતુ આજે ડાયવર્ઝન ધોવાઈ ગયું તેને બે માસ વીતી ગયો છે ત્યારે કોઈ કામગીરી કરવામાં નથી આવી. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો જે ભારજ નદીનું ડાયવર્ઝન છે તે ધોવાઈ ગયું છે. આ દસ વર્ષની વોરંટી પીરિયડમાં જ્યારે કામ હોય ત્યારે તેનું રિપેરિંગ તાત્કાલિક કરાવવાનું હોય, પરંતુ આખે આખું ડાયવર્ઝન ચાર કરોડ પચીસ લાખના ખર્ચે બનાવવામાં આવ્યું હતું અને બે જ મહિનામાં ધોવાઈ ગયું. જ્યારે એજન્સીને ટેન્ડર આપવામાં આવ્યું ત્યારે તેમાં ક્લોઝ મૂકવામાં આવ્યો હતો કે દસ વર્ષની વોરંટી, ત્યારે નેશનલ હાઈવે વિભાગના અધિકારીઓ આખું જે ડાયવર્ઝન ધોવાઈ ગયા બાદ જ્યારે ગુમ થઈ ગયા છે, પ્રજાને જવાબ આપવા માટે પણ કોઈ જગ્યાએ જોવા મળતા નથી અને આ બાબતે મૌન સેવી લીધું છે. ત્યારે Chhota Udepur જિલ્લાના લોકો અને ગુજરાત અને મધ્યપ્રદેશના લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. રફીક ધણીવાલા, GSTV.